ઉધના વિસ્તારમાં સિલિકોન શોપિંગમાં થયેલ આંગડિયા પેઢી લૂંટનો મામલો. પોલીસે મુખ્ય આરોપી જોગેન્દ્ર ઉર્ફે યોગી ગૌડને પિસ્તોલ સાથે પકડી પાડ્યો. આ પહેલા પહેલા ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી. પકડાયેલ આરોપીએ ગત તેર સપ્ટેમ્બરના રોજ ઉધના વિસ્તારમાં આવેલ સિલિકોન શોપિંગમાં તમંચો બતાવી લૂંટ કરવા માટે આવ્યા હતા. આંગડિયા પેઢીના કર્મચારીને ઘાતક હથિયાર વડે ઘા મારી ગંભીર ઈજા પહોંચાડી લૂંટની કોશિશ કરી હતી, જેમાં તમંચો જેવા હથિયાર લઈને આવનાર ઇસમને સીસીટીવી ફૂટેજ મારફતે વેરીફાઈ કરવામાં આવ્યો હતો. હાલ પકડાયેલ આરોપી ઘટના બનતા જ ફરાર થઈ ગયો હતો. પોલીસે ઘટના સ્થળ ઉપરથી આરોપી બબલુસિંહ રાજુસિંહને પકડી પાડ્યો હતો. બાદમાં અન્ય બે આરોપીઓની ધરપકડ કરી હતી. હાલ આ કામના મુખ્ય આરોપી પાસે પિસ્તોલ ક્યાંથી લાવ્યો તે મામલે વધુ પૂછપરછ ચાલી રહી છે. જુઓ રાજેશ મંગલે સાથે Surat express news channel.
સાથે એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે.
ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં અ, સિલિકોન શોપર્સ કરીને જે એરિયા છે ત્યાં આંગડિયા પેઢીમાં આજથી ત- અ, ત્રણ સાડા ત્રણ મહિના પહેલાં એક લૂંટના પ્રયાસનો બનાવ બન્યો હતો. આ બનાવમાં અ, પોલીસે અગાઉ અ, ત્રણ આરોપીઓની ધરપકડ કરી હતી અને ત્યારબાદ પોલીસ અ, બે આરોપીઓની શોધખોળ અ, ચાલુ રાખી હતી, જેમાંથી એકનું નામ છે અ, જોગેન્દ્ર ઉર્ફે જોગી ગૌડા, એ ઓરિસ્સાનો રહેવાસી છે. અ, પોલીસને એની બાતમી મળી હતી. એ અનુસંધાને પોલીસે એના વિસ્તારમાં જઈ ગંજામ જિલ્લાના અ, લાઠી ગામે જઈ અને તેની ધરપકડ કરી હતી. અ, પોલીસે તેની કસ્ટડી મેળવી અને અહીંયા એને અ, લઈ આવ્યા હતા. ત્યારબાદ એની પૂછપરછમાં પોલીસને એવી માહિતી મળી હતી કે એ વખતે એની પાસે વેપન પણ હતું. જે વેપન ની અંગે એને પૂછતાછ કરી હતી તો વેપન એનું અ, સચિનના રેલવે ટ્રેક પાસેથી એને છુપાવી રાખ્યું હતું. એ વેપન પોલીસને મળી ગયું છે, પરંતુ એની સાથે જે ત્રણ કાર્ટ્રીજ હતી એ કાર્ટ્રીજ હજી પોલીસને મળી નથી. એના માટે અમે ફર્ધર પોલીસ કસ્ટડીની પણ અ, માંગણી કરીશું અને એ આધારે જો અ, પોલીસને જે પણ અ, વધુ વિગત મળશે અથવા વધુ જે મુદ્દામાલ મળશે એને અ, કાયદેસર જમા લઈશું.
અગાઉ કેટલા આરોપી પકડાયા હતા? હાલ જે આરોપી પકડાયો તેનો કોઈ ગુનાહિત ઇતિહાસ?
અગાઉ કુલ ત્રણ આરોપીઓ પકડાયા હતા અ, અને હાલમાં જે આરોપી છે એના અગાઉના બે ગુના છે કે જેમાં અ, ઉધનામાં અને સચિનમાં એને લૂંટનો જ બનાવમાં એ સામેલ હતો. આ ઉપરાંત અન્ય એક આરોપી સાહિલ ઉર્ફે ગુડ્ડુ એ હજી પકડવાનો બાકી છે.
આરોપી જે આ પૂરી ઘટના હતી એમાં આરોપી જે એક બીજા વ્યક્તિ સાથે રાજ બબલુ સિંહ બબલુ સિંહ સાથે સિલિકોન શોપર્સ પાસે ગયો હતો અને પોતે બહાર ઊભો હતો અને જે બબલુ સિંહ અંદરથી લૂંટનો પ્રયાસ કરવા ગયો હતો અને એ દરમિયાન એને ભાગવું પડ્યું હતું. એને જોઈને આ તત્કાલ ત્યાંથી નીકળી ગયો હતો અને છેલ્લા સાડા ત્રણ માસથી પોતાની ધરપકડ ટાળતો હતો.
આરોપીઓ એકબીજા સાથે કનેક્શનમાં કઈ રીતે આવ્યા, કઈ રીતે કોઈ ગેંગ સાથે કનેક્ટેડ છે, કઈ રીતનું?
આરોપી અગાઉ આ બે પ્રકારના ગુનામાં સંડોવાયેલો જ હતો લૂંટનો, અને જ્યારે બબલુ અમિતસિંહ આપણે અમિત સિંઘે ઉર્ફે અનિલ રાજપૂત એણે એક કાવતરું બનાવ્યું હતું કે જેમાં એ કાવતરામાં એણે બબલુ સિંઘને સામેલ કર્યો હતો અને આ લોકોએ એક ટોળકી બનાવી હતી જેમાંથી એ લોકોએ બિહારથી એક વેપન કબજે કર્યું મેળવ્યું હતું. આ જે વેપન મેળવવામાં એમને મદદ કરનાર સાહિલ ઉર્ફે ગુડ્ડુ સિંઘ છે. આ વ્યક્તિની હજી ધરપકડ બાકી છે. બાકીના જે ચાર આરોપીઓ હતા એમાંથી એક વ્યક્તિ છે ધ્રુવનારાયણ સિંહ ઉર્ફે ધ્રુવનારાયણ સિંહ કરીને એક વ્યક્તિ છે ઉર્ફે ધીરુસિંહ. એણે ટીપ આપી હતી કે આ જગ્યાએથી તમે લૂંટ અથવા ચોરી કરી શકશો અને અહીંથી મોટો માલ તમને મળશે. આ પ્રકારની ટીપ એણે આપી હતી. આ પ્રકારે ખૂબ જ આયોજનપૂર્વક રીતના આ લોકોએ આ ઘટનાને અંજામ આપ્યો હતો. અગાઉ આ લોકોમાંથી ત્રણ જણા અગાઉ જે લાજપોર જેલ ખાતે અગાઉના ગુનામાં જ્યારે સંડોવાયેલા હતા ત્યારે ત્યાં ભેગા થયા હતા અને લાજપોર જેલ ખાતેથી તેઓની મિત્રતા થઈ હતી.
પ્રવીણ રાઉત ગેંગના સાથે એનો કોઈ સંપર્ક?
અત્યારે જે માહિતી છે એ મુજબ અગાઉ જે પકડાયેલ વ્યક્તિ છે અમિત સિંહ ઉર્ફે અનિલ રાજપૂત, એ અગાઉ ખટોદરાના એક ગુનામાં હતો અને ત્યાંથી તે પ્રવીણ રાઉત નામના એક ભૂતપૂર્વ મતલબ અત્યારે જેલમાં છે એ વ્યક્તિ સાથે જોડાયેલો હતો અને એની ગેંગના કોઈ માણસ તરીકે એનું કંઈ ને કઈ જગ્યાએ સંડોવણી હોવાનું પોલીસને પ્રાથમિક માહિતી છે. પોલીસ વધુ ઊંડાણપૂર્વક આ બાબતે આ બાબતે તપાસ કરી રહી છે કે હજી ખરેખર એનો એક્ટિવ રોલ કેટલો હતો અને અન્ય કોઈ લોકો પણ આમાં આ ગેંગ સાથે સંકળાયેલા છે અથવા એમની પાસેથી કોઈ પણ જાતની મદદ મેળવી રહ્યા છે, એ બાબતે પોલીસ અત્યારે તપાસ કરી રહી છે.